જય માતાજી મિત્રો, અમારે રોજની જેમ આજે રસોઈ ચાલુ થઈ ગઈ છે. શાક સુધારે છે. દેખો, એક બાજુ ખીચડી મૂકી દીધી છે, બીજી બાજુ ખીચડી મૂકી દીધી, શાક બનાવવાની તૈયારી કરે છે. શાક બની ગયું છે, ખીચડી બની ગઈ, રોટલી બની ગઈ છે. હવે ટિફિન ભરવાની તૈયારી છે. જાનુબા અમારે ટિફિન ભરશે આજે. ટિફિન આપવાના શરૂ થઈ ગયા છે. આ ટિફિન ભરે છે અને દાદા ટિફિન લઈને જાય છે. બા ટિફિન લેવા આવ્યા છે. એ ચાલી શકે છે એટલે એ ટિફિન લેવા આવ્યા છે. જય માતાજી મિત્રો, આ અમારી આ મંડળમાં જે ટિફિન સેવા ચાલુ છે એના માટે રામ ભરોસે બાજરાનો કટ્ટો આવ્યો છે 30 કિલોનો. અને અમારા શાંતુબાના છોકરાની છોકરીનો બર્થડે હોવાથી એ આજે ટિફિન દાનમાં આપે છે. અમારા આ ટિફિન સેવા જે ચાલુ છે એના માટે ટિફિન આપે છે.